વાપી હાઈવે પર હોર્ડિંગ્સ તૂટીને કાર પર પડ્યું હતું. જોકે આ ઘટનામાં કાર ચાલકનો આબાદ બચાવ થયો છે, પરંતુ કારને નુકસાન થયું છે. મુંબઈમાં જે હોર્ડિંગ્સ પડ્યા બાદ લોકોનો ભોગ લેવાયો, ત્યારબાદ પણ વાપી તંત્ર ન જાગ્યું હોવાનું સામે આવ્યું છે. બિલાડથી ડુંગરી સુધીના હાઈવે પર લટકતા હોર્ડિંગ્સ વાહન ચાલકોનો ભોગ લેશે. શનિવારે વાપી હાઈવે પર નેશનલ હાઈવે ઓથોરિટીનું હોર્ડિંગ્સ પડતા વાહન ચાલકને અકસ્માત નડ્યો હતો. જોકે વાહન ચાલક માંડ માંડ બચ્યા હતા, પણ કારને નુકસાન થયું હતું. વાપી યુપીએલ બ્રિજની આગળ અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવે અડતાલીસ પર શનિવારે બપોરે સ્થાનિક કાર ચાલક પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લગાવવામાં આવેલા હોર્ડિંગ્સ અચાનક તૂટીને કાર ચાલક માથે પડ્યા હતા, જેના કારણે નુકસાન થયું હતું. આ ઘટનામાં કાર ચાલકને કોઈ ઈજા પહોંચી નહોતી, પરંતુ મોટી ઘટના બનતા રહી ગઈ હતી. કારની સ્પીડ ઓછી હોવાથી કાર ચાલકને બચાવ થયો હતો, પરંતુ જ્યાં જ્યાં નેશનલ હાઈવે પર આ પ્રકારના હોર્ડિંગ્સ છે ત્યાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હટાવવાની કામગીરી કરવી જોઈએ. અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Vapi.